જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને ભાઈ કાલે થોડાક અમે વેડિંગમાં એમ કે બે દિવસ પહેલાં એમ કે વેડિંગમાં બિઝી હતા તો કાંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો, તો ભાઈ આજથી આપણે વ્લોગ શૂટ ચાલુ કર્યા છે. અને તો તમને પહેલાં હું કાનાજીના દર્શન કરાવી દઉં અને પછી પાછા મળીએ. ચાલો તો તો છે ભાઈ આજના આપણા કાનાજીના દર્શન, કારણ કે કાલે ભાઈ અમે ફ્રી નહોતા તો કાંઈ અમે દર્શન ન કરાવી શક્યા. તો ભાઈ અત્યારે અમે જાય છીએ અમારા કઝિન બ્રધર જીતાભાઈની ઘરે, જે કેટલા ટાઈમથી અમે હું શોર્ટ સીવડાવવા નાખ્યા પણ હજી સુધી અમને સીવડાવી નથી દીધા. કેદી સીવડાવી દે એ જીતો ખરે કે નથી જીતો? પપ્પુ પપ્પુ ભાઈ એ દેખો પપ્પુ પપ્પુ ડિસ્કો કહે એ દીવાર. હું કે જીતા અમને હવે કેદી ચડ્ડા સીવડી દેવાના હે?
સોમવાર જો કટિંગ કરાવવા આવો.
હવે અમારે હું નીચે હાવ આમ જેમ જેમ અમે હાલતા જઈએ એમ ચડ્ડા અમારે હાવ નીચે પડી જાય છે. હવે અમારે હવે આ એક આ એક માન હવે સારો એવો છે, બાકી તો બધા અમારે હવે લૂઝ થવા માંડ્યા છે. હવે
સોમવારે કટિંગ કરાવવા,
સોમવાર હજી ભાઈ કટિંગ કરવાનું હોય તો મંગળવારે સિવાય જાહે.
મંગળવાર થઈ જાય.
હવે મંગળવારે થઈ જાય તો વધારે સારું, નકર અમે આમાં વહેલા મોડા અમે ચાલુ રસ્તે ચાલુ રસ્તે અમે ઇજ્જત વગરના થઈ જવાના છે. કોક ખેંચે એટલે એવું જ થઈ જાય કે આમ ડાયરેક્ટ આમ મોબાઈલ રાખું ને મોબાઈલ તોય ખાલી નીચે ઉતરી જાય છે, વજન લાગે એટલે થઈ જાય છે.
વજન લાગે ને મારે આ લેંઘી એવી જ છે.
હવે અમે કહીએ કે અમારા ચડ્ડા અમને સીવી દ્યો અમારે, તો અમે જલ્દી અમે પહેરતા થાય એમ કે આ લૂઝ લૂઝ હવે પહેરી પહેરીને થાકી ગયા અમે.
મંગળવાર પાકું.
ભાઈ મંગળવારે કહે છે ભાઈ આપણે મંગળવારે પાછું આવવાનું હોય કે મંગળવારે સીવી દે કે પછી કયો મંગળવાર હોય એ આપણે કીધો નથી તારીખ, એટલે ખબર નથી.
નહીં, તારીખ નહીં.
કન્ફર્મ હે ને મંગળવારે તો? હાલો જાજો જાજો, હાલો મંગળવાર હાલો. હવે તો હવે બુધવાર ન દેવાય, નકરી બુધવાર કરશે એટલે બુધવારે મેં કેન્સલ કરીને મંગળવાર જ રાખીએ. હાલો ભાઈ હવે જોવાનું છે આપણે.
હોળી કઈ દે કલ્પેશ?
શું
હોળી એમ કે મારે બાવીસ ત્રેવીસે કિસાન તેડવા જવું છે ને, એટલે
હોળી ટ્યુશન તેડવા જવાની છે કેદી છે?
એ લગભગ બાવીસ ત્રેવીસે તેડવા જવાનું કહેતા હતા.
હા
શનિ રવિમાં લગભગ જાય તો આપણે આ તો લગભગ સિવાય જાય.
શનિ અમારે ભાઈ ટીસાબેન છે, જો કે વિડીયોમાં હમણાં એ છે ને બાર એમ કે હોસ્ટેલમાં સ્ટડી કરે છે તો ઓછા જોવા મળતા હોય, કઈ કઈક જોવા મળ્યા છે. તો અમારે ભાઈ હવે એની બોર્ડની એક્ઝામ હાલે એ પૂરી થઈ જાય એટલે અમારે જીતાભાઈ તેડવા જવાના. આપણે કોશિશ કરશું કે જો આપણે ફ્રી આવીશું ને તો અમે જાહું જીતાભાઈ હારે.
એટલે હું એકલો નથી જવાનો, અમે ચારે જવાના.
કોણ કોણ?
હું, સૂર્યભાઈ, સંતભાઈ.
ઓહો ભાઈ ચાલો ભાઈ, આમ તો ચાર જણા જવાના છે તો થોડુંક આપણે ખોટો ખોટી ટ્રાફિક કરવા ટ્રેનમાં બે ત્રણ પેસેન્જરને નડવા નહીં જાય એમ કે તો એ ભલે એકલા કન્ટિન્યુ તેડી આવી આવી જાય ને એટલે પછી એની મુલાકાત કરાવી દેવું અમે તમને.
ચાલો ભાઈ, હવે અમે મંગળવારે મળશું જીતાભાઈ, ત્યાં સુધી જોવાનું કે અમારા આભાર આભાર એટલે કહે છે કે અમે આજે એને ગૂગલ પ્લે ચાલુ કરી દીધું છે એટલા માટે હવે પૈસાને એને કે લેતી દેતી કર્યા રાખજો, બીજું શું થાય.
બાય બાય, આભાર તમારો, thank you.
ચાલો ભાઈ, હવે પછી મળીએ આમાં. ચાલો ભાઈ, તો મારા હાથમાં છે આજે પતરવેલના પાન, અને ઓલરેડી તમે ઘણીવાર અમારા ગાર્ડનમાં તો જોયા જ હશે કે પતરવેલના પાન અમે ખુદ ઘરે એમ કે એનું પ્લાન્ટ એમ કે લગાડેલા છે. તો જો ભાઈ, આ પતરવેલના પાન જ છે, તમને જેટલા જોવા મળે એટલા. તો ભાઈ પતરવેલના પાન તો આમ તો ઓલરેડી આમ તો ઢોકળા પણ બને છે અને ભજીયા પણ તમે બનાવી શકો છો, પણ આજે અમારી ઘરે સ્પેશિયલ પતરવેલના ઢોકળા જ બનાવવામાં આવે છે. તો ચાલો તમને એમ કે એની મુલાકાત કરાવી દઉં. અત્યારે ઓલરેડી બનવા માંડ્યા છે, કારણ કે આજે બનાવવામાં થોડીક બહુ વાર લાગે એમ કે પતરવેલના ઢોકળા, તો એની જે કુકિંગ છે એ સ્ટાર્ટ થઈ ગયું છે એમ કે આપણે. તો ઓલરેડી જો ભાઈ આ એની રેસીપીનું એમ કે એક શું કહેવાય બનાવ બનાવી બનાવી લીધું છે અમે. આમાં શું શું નાખ્યું હોય?
ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, પછી લસણ લસણ અને મરચાં મરચાં અને ખાંડીને નાખવાનું આમાં.
મરચાં ખાંડીને બધું એ રીતના નાખવાનું છે આપણે.
એ નાખવાનું ને
અને આવી રીતના એક પાન પેલા લેવાનું, પછી
એની માથે બીજું રાખીને ત્રી ત્રણ ચાર રાખીને ચોપડવાના.
ત્રણ ચાર આવી રીતના આવા પાન છે ને રાખવાના એમ કે સ્પેશિયલ. જો કે જે લોકો રેગ્યુલર ઢોકળા બનાવતા હશે એનો તો ખ્યાલ હશે જ એમ કે આ જો બીજું પત્તું છે, તો એની નીચે આવી રીતના આ જે ચણાનો લોટ ને જે એની આ પેસ્ટ છે ને એ આપણે લગાવવાનું એમ કે બહુ જાજુ નહીં લગાવવાનું, બહુ ઓછું નહીં લગાવવાનું એમ કે. પછી આ થર્ડ પાન પાનું છે,
આ ત્રીજું પાન છે.
આ ત્રીજું પાન છે. તો આ ત્રીજા પાનમાં આ રીતના એમ કે જે એની પેસ્ટ છે એ લગાડી દેવાનો. ચાલો આ ચોથું પાનનું. પછી જો ભાઈ આ રીતના ને એકદમ ધીરે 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 આપણે રોલ કરતું જવાનું.
તો આ ભાઈ જો આ રીતના રોલ કરી કરીને આપણે એમ કે ઢોકળિયામાં એમ કે ગોઠવી દેવાના, પછી આની જે વરાળ અને બફરિંગ થાય એના હિસાબે આ ઢોકળા છે એ બની જાય છે. તો ઓલમોસ્ટ અડધું કામ આપણે થઈ ગયું છે. હવે ઢોકળા બની જાય ને ત્યારે આપણે પછી એમ કે મુલાકાત એમ કે લેશું એમ. તો ચાલો ભાઈ તો ચાલો ભાઈ ઢોકળાની પ્રોસેસ છે એ ચાલુ છે. તો અત્યારે તો એ બને છે, બની અને જ્યારે બફરિંગ થઈ જાય ત્યારે પછી પાછી આપણે મુલાકાત લેશું એમ કે. તો ચાલો ભાઈ થોડી જ વારમાં આપણે પાણી આવવાનું છે અને પ્લાન્ટને આપણે પાણી દેવાનું છે, કારણ કે ઘણા દિવસ થઈ ગયા છે હમણાં તો. જો કે પ્લાન્ટ તો પ્લાન્ટને અમે રેગ્યુલર પાણી તો દેતા જ હોય છે, પણ હમણાં થોડીક એની સાફ સફાઈ એમ કે ગાર્ડનમાં નથી થઈ, તો આપણે સાફ સફાઈ પણ એક બે દિવસમાં કરવી જોઈએ, કારણ કે અને આની છત પર આપણે બનાવવાની છે, કારણ કે પ્લાન્ટમાં ઘણી નુકસાની આવે છે. તો શું આપણે એમ કે એક છત ઉપર સરસ મજાની બનાવી દે તો એમ કે જે આ પ્લાન્ટ છે એ બધાને સરસ મજાને એમ કે છાંયડો મળી રહે. જો અમારે પતરવેલા પાન અહીંયા એટલા છે, જો આ ઢબમાં ઘરે તમે ઢબમાં પણ <coughs> ગ્રો કરી શકો, એવું નથી કે જમીનમાં જ થાય. જો આ છે એ પતરવેલના પાન જ છે અમારે, તો પતા અમારે થઈ ગયા છે. તમારે કોઈને જોતા હોય તો વોટ્સઅપમાં, એટલે સોરી નીચે કોમેન્ટ બોક્સમાં લખી દેજો, તો કદાચ અમે મોકલી દઈશું. પ્લાન્ટ છે એ કેવા લૂઝ જેવા થઈ જાય છે. તો બસ હવે એક આપણે છત નખાવાની છે આમાં, જેથી કરીને આપણા પ્લાન્ટ છે એકદમ હેલ્ધી રહે. તડકામાં અહીંયા આવીને બેસવું હોય તો આપણે બેસી શકીએ આપણા ગાર્ડનમાં એમ કે. તો ચાલો થોડી જ વારમાં પાણી આવવાનું છે, તો થોડાક પ્લાન્ટને આપણે પાણી પણ આપી દઈશું એમ કે. ચાલો ભાઈ પ્લાન્ટને આપણે પાણી છે એ દઈ દીધું છે. ચાલો ભાઈ ઢોકળા છે એ આપણે ગેસ ઉપર મૂકી દીધા છે, ત્યારે બફરિંગ હાલે છે, પછી બફાઈ જાય પછી આપણે મુલાકાત લઈએ. ચાલો ભાઈ ઢોકળા છે આપણે પતરવેલના બફાઈ ગયા છે અને રેડી થઈ ગયા, અને જો આનું કટિંગ પણ ચાલુ થઈ ગયું છે અમારે. ચાલો હવે આપણે વઘારવા મુલાકાત લઈએ. ચાલો ભાઈ પતરવેલ છે એના ઢોકળાને જે વઘાર કરવાનો હોય એની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, તો આપણે જોઈન કરી લઈએ.
ચાલો ભાઈ, કડાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. ઢોકળા થઈ ગયા છે કટિંગ. ઢોકળા રેડી તો થઈ ગયા છે, પણ ખાલી વઘારવાની બાકી છે.
બસ એટલે
ચાલો ભાઈ, રાઈ છે એ તેલમાં આપણે નાખી દીધી. હવે શું નાખવાનું?
વઘાઈ.
ચાલો ભાઈ, તેલ ગરમ થઈ ગયું છે અને રાઈ બેન છે એ હવે ફૂટવા માંડ્યા છે પટાપટ પટાપટ.
હવે તલ.
ચાલો ભાઈ, તલ. ચાલો ભાઈ, ઢોકળા વઘારવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. શું જોઈ છે કઈ? ચાલો ભાઈ, ઢોકળા છે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ઢોકળા.
ભાઈ ઢોકળા અમારે કમ્પ્લીટ થઈ ગયા છે અને રેસીપી અમને જેટલી આમ ખ્યાલ હતો એટલો અમે આજે બતાવી દીધી, કારણ કે ઢોકળા વઘારવાવાળા અમારે એક બેન આજે બીજા હતા એટલા માટે. તો ભાઈ ઢોકળા અમારે કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડી જ વારમાં ચા પણ અમારે રેડી થઈ ગયા છે. તો આજનું ભાઈ જમવાનું છે અમારે ઢોકળા અને ચા, એમ કે તો જમવું હોય તો પૂગી જાજો એમ કે. ચાલો ભાઈ, ગરમા ગરમ ઢોકળા છે. રાતના અત્યારે સાડા બાર વાગ્યા છે. હા ભાઈ, સાડા બાર વાગી ગયા છે અને આજનો દિવસ છે એ આપણા અહીંયા પૂરો થાય છે. અને જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને good night and bye bye.